નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જિલ્લાના પીપલદહાડા પાણી પુરવઠાના કોન્ટ્રાક્ટર યોગેશ બદાણીની બેદરકારીના કારણે 2 મહિનાથી પાણી સપ્લાય બંધ છે. કોન્ટ્રાક્ટર યોગેશ બદાણીએ પાણી પુરવઠા જૂથમાં કામ કરતા રોજમદારોના પગાર નહીં કરતા મજૂરો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. મળતી માહિતી મુજબ પીપલદહાડા જૂથ પાણી પુરવઠાના બે કૂવા આવેલા છે, ત્યારે એક કૂવામાં 15.5 એચપીની મોટર મૂકવામાં આવી હતી અને બીજા કૂવામાં 12 એચપીની મોટર મૂકવામાં આવી હતી. જ્યારે 15.5 એચપીની મોટર હાલ 2 મહિનાથી બંધ અવસ્થામાં છે અને બીજા કૂવાની મોટર 12 એચપીની હોવાથી વધુ લોડ ના લઈ શકે તે માટે ઊંચાણવાળા ગામોમાં પાણી પહોંચી શકતું નથી. ત્યારે જૂથમાં કામ કરતા ઓપરેટર વિજયભાઈનું કહેવું છે કે ઘણા દિવસોથી અમે કોન્ટ્રાક્ટર યોગેશ બદાણીને રજૂઆત કરીએ છીએ, પણ હજુ સુધી મોટર રિપેરિંગ કરવામાં આવી નથી કે મોટર રિપ્લેસ કરાઈ નથી અને હાલ પાણી સપ્લાય પણ બંધ છે. મોટર ખરાબ થયાના 2 જેટલા મહિના વીતી ગયા છે. મોટર કૂવામાંથી બહાર કાઢીને મૂકવામાં આવેલ છે, તેમ છતાંય મોટરની રિપેરિંગ કરવાની કે નવી મોટર મૂકવામાં આવી નથી. તો શું યોગેશ બદાણી પાણી પુરવઠા જૂથ પર કોન્ટ્રાક્ટર તરીકે પોતાનું કામ જોવા જતો હશે ખરો કે પછી આહવામાં બેસીને ખાલી બિલોની જ રાહ જોતા હશે? બીજી વાર પીપલદડા જૂથ પાણીના પુરવઠામાં કામ કરતા રોજમદારનું કહેવું છે કે અમારા પીપલદહાડા જૂથ પાણી પુરવઠાના કોન્ટ્રાક્ટર યોગેશ બદાણીએ રોજમદારનો પગાર 7થી 8 મહિના વીતી ગયા તો છતાંય હજુ સુધી પગારની ચૂકવણી કરવામાં આવેલ નથી અને જૂથની મુલાકાત પણ ક્યારેય લીધી નથી. જ્યારે પાણી પુરવઠા જૂથમાં કામ કરતા રોજમદાર ઓપરેટરનો પગાર માટેની વાત કરે છે ત્યારે ઉડાવ જવાબ આપવામાં આવતો હોય છે, હજુ બિલો નથી બન્યા, બિલ બનશે એટલે બધાની પગાર થઈ જશે. બિલના બહાના બતાવીને ખાલી એડવાન્સ ઉપાડ આપતા હોય છે અને ઉપાડ આપે એમાં પણ કોઈ હિસાબ કિતાબ હોતો નથી. લાંબા સમય સુધી પગાર નહીં મળવાના કારણે આયા રામ ગયા રામ જેવી સ્થિતિ થાય છે. ત્યારે રોજમદાર મજૂરો કહે છે કે ક્યારે બિલ બનશે અને ક્યારે અમારો પગાર થશે? કાર્યપાલક એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર ખોખોની રમતનો નથી રમી રહ્યા ને મજૂરો સાથે? પાણી પુરવઠામાં કામ કરતા મજૂરોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. તો આવા ભ્રષ્ટાચારનો ઉકેલ ક્યારે આવશે એની લોકો રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.